નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 19 તારીખ, ત્રીજો મહિનો 2025, વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. હવે નવી તુવેરની આવક વિશે વાત કરીએ ને તો ભાઈ 3500 પ્લસ કટા નવી તુવેરની આવક છે અને અત્યારે નવી તુવેરની હરાજી લૂઝની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના નવી તુવેરના બજાર ભાવ કેવા રહે છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 22, 22 રૂપિયા, 23, 24, 25, 26, 26, 30, 31, 32, 33, 32 રૂપિયા, 32માં, 33, 32, 35, 34 રૂપિયા, 34માં લખો ભાઈ, 35, 36 કરવા, 36, 37, 38, 9, 37 રૂપિયા અમલકભાઈ ધર્મધામ.
ભાઈ સુપર ક્વોલિટી સાવ છે ભાઈ, 1437 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને દાણે હારી ભાઈ, જોઈ લ્યો, 1437 રૂપિયા ભાવ સાવધનાથનો ભાઈ. સુપર ક્વોલિટી તુવેરા ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, જોઈ લ્યો, સુપર ક્વોલિટી માલ જો, દાણે પણ મોટી હે ભાઈ, 1437 ભાવ જો.
90, 91, 90, 90 રૂપિયા, 91, 92, 93, 95, 94, 95, 96, 98, 98, 96 રૂપિયા, 96, 98, 98, 99, 1400, 1, 2, 3, 4, 5, 6, 5 રૂપિયા, 5, 1405 થાય છે. બોલો, 6, 7, 8, 9, 10, 11, 10 રૂપિયા, 10 રૂપિયા, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 15 રૂપિયામાં ગાંધી લખ.
ભાઈ નવી તુવેરે 1415 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં સારી છે, 1415 રૂપિયા ભાવ આ તુવેરનો ભાઈ આજનો, જોઈ લો ક્વોલિટી, 1415 આ ભાવ, દાણે સારી છે ભાઈ, 1415 રૂપિયા ભાવ. ભાઈ નવી તુવેરે સુપર ક્વોલિટી ભાઈ, દાણે પણ મોટી છે, 1444 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, સાવા દે ભાઈ, 1444 ભાવ, જોઈ લો, દાણે પણ સારી છે ભાઈ, મોટી છે એકદમ, 1444 ભાવ આ તુવેરનો, જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટી માલ.
26, 9, 30, 27 રૂપિયા, 27માં રૌનક લખભાઈ.
ભાઈ નવી સાવા છે, 1423 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ભાઈ ક્વોલિટીમાં સુપર ક્વોલિટી છે, દાણે પણ સારી છે, 1423 ભાવ નવી સાવજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી, 1423 આ ભાવ નવી સાવજ જો.
20 રૂપિયા, 1420, 21, 22, 22 રૂપિયા, 22 રૂપિયા લખો ભાઈ ગાંધી.
ભાઈ 1422 રૂપિયા ભાઈ નવી તુવેરે સાવજ 1422 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જો ભાઈ દાણે સારી હે ભાઈ, સુપર ક્વોલિટી હે ભાઈ, 1422 રૂપિયા ભાવ નવી સાવજનો ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, જોઈ લો, દાણે પણ સારી હે ભાઈ, 1422 રૂપિયા ભાવ નવી સાવજ જો.
20, 21, 20 રૂપિયા 20માં સર્વોત્તમ.
ભાઈ, 1420 રૂપિયા ભાવ થયો ભાઈ નવી તુવેરે. ક્વોલિટીની વાત કરીએ ને દાણે સારી ભાઈ, જોઈ લો, 1420 રૂપિયા ભાવ આ તુવેરનો. જો ભાઈ, 1420 રૂપિયા ભાવ આ તુવેર. દાણે પણ સારી હે ભાઈ, જોઈ લો, ક્વોલિટી સારી હે. 1420 ભાવનો આજનો.
8, 9, 10, 8 રૂપિયા, 8 રૂપિયા સર્વોત્તમ ભાઈ.
ભાઈ, નવી તુવેરે 1408 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, દાણે પણ 1408 રૂપિયા ભાવ. જોઈ લો, ક્વોલિટી સારી હે ભાઈ, ક્વોલિટી. 1408 રૂપિયા ભાવ હતો એનો આજનો, જોઈ લો.
0 50 18 19 20 21 22 23, 22 રૂપિયા, 23 રૂપિયા, 24 રૂપિયા, 26 રૂપિયા, 25 રૂપિયા લખવાઈ છે કે.
ભાઈ, નવી તુવેરે 1425 રૂપિયા ભાવ થયો. આપણે ક્વોલિટી વિશે વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, દાણે પણ 1425 રૂપિયા ભાવનો. જોઈ લો, 1425 રૂપિયા ભાવ હતું એનો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સારો માલ હે. 1425 રૂપિયા ભાવ.
91, 92, 95, 93, 94, 95, 98, 99, 1400, 1, 2, 3, 4, 5, 7, 8, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 22, 23, 24, 30, 28, 28, 28માં લખવાઈ છે કે.
ભાઈ, નવી તુવેરે સુપર ક્વોલિટી 1428 રૂપિયા ભાવ થયો. હવે આપણે ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે સારી છે ભાઈ, જોઈ લો, 1428 રૂપિયા ભાવ આ તુવેરનો ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, જોઈ લો, દાણે સારી હે ભાઈ, જુઓ, 1428 રૂપિયા ભાવ આ તુવેરનો. જુઓ ક્વોલિટી.
80, 72, 80, 90, 91, 92, 95, 94, 1, 2, 3, 4, 5, 7, 8, 10, 12, 13, 14, 15, 13, 13 રૂપિયા, 13 રૂપિયા, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 25, 23, 23.
ભાઈ, નવી તુવેરે ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, 1423 રૂપિયા ભાવ થયો આનો. અને ક્વોલિટી વિશે વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે, જોઈ લો, દાણે પણ 1423 રૂપિયા ભાવ આ તુવેરનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, દાણે પણ સારું હે ભાઈ. 1423 રૂપિયા ભાવ આ તુવેરનો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, સુપર ક્વોલિટી માલ. 23 રૂપિયા ભાવ 1400.
50, 40,
ભાઈ, નવી તુવેરે 1372 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો લીલો દાણો હોય ભાઈ આમાં. 1372 રૂપિયા ભાવ આ તુવેરનો. જોઈ લો ક્વોલિટી, 1372 રૂપિયા ભાવ આ તુવેરનો ભાઈ. લીલો દાણો છે જે આમાં કંઈક કંઈક જુઓ. ભાઈ, નવી તુવેરે 1368 રૂપિયા ભાવ થયો. આપણે ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ. 1368 રૂપિયા ભાવ આ તુવેરનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1368 ભાવ આ તુવેરનો.
1 45 રૂપિયા, 1
ભાઈ, આ તુવેરનો ભાવ 1345 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, મીડિયમ ક્વોલિટી છે ભાઈ. જુઓ, 1345 ભાવ આ તુવેરનો. જોઈ લો, ક્વોલિટી કસ્તરવાળી છે ભાઈ. 1345 ભાવ. જોઈ લો.